જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉનાળા સ્પેશિયલ ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી ભીંડાની કઢી. અત્યારે ભીંડા ખૂબ જ સરસ તાજા અને એકદમ સરસ લીલાછમ મળતા હોય છે, તો તમે આ રીતના જો ભીંડાની કઢી બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને આજે આપણે એકદમ સરસ ઉનાળા સ્પેશિયલ આ ભીંડાની કઢી બનાવીને તૈયાર કરીશું. જે લોકો કઢી બનાવતા હોય છે પણ જ્યારે સાસ અને પાણી અલગ થઈ જતું હોય છે, તે બધી જ ટિપ્સ સાથે આપણે આ ભીંડાની કઢી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી ઉનાળા સ્પેશિયલ ભીંડાની કઢી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ભીંડાની કઢી બનાવવા માટે આ રીતના એકદમ સરસ કૂણા અને તાજા ભીંડા લઈ લેવાના છે. ભીંડાને એકદમ સરસ તમારે 2થી 3 પાણીએ ધોઈ લેવાના. ધોઈ અને એકદમ સરસ કોટનના કપડાથી લૂસી લેવાના છે. હવે આપણે ભીંડાને એકદમ સરસ ઝીણા ઝીણા સમારી લઈશું. તો એકદમ આપણે આ રીતના નાના નાના ભીંડા સમારીશું, કારણ કે આ ભીંડાની કઢી બનાવવાની છે એટલે આ રીતના સમારશો તો ભીંડા એકદમ સરસ જલ્દી ચડી જશે. તો આપણે આ જ રીતના બધા ભીંડાને સમારી લઈશું. તો આપણે બધા જ ભીંડાને એકદમ સરસ સમારી લીધા છે. તો હવે આપણે ભીંડાની કઢી બનાવવાનું શરૂ કરીશું. તો ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે આપણે તેની અંદર 2 ડેકલા તેલ એડ કરીશું. ભીંડાની કઢીની અંદર તેલ ઓછું હશે તો પણ કઢી એકદમ સરસ ખાવામાં સ્વાદિષ્ટ લાગશે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. તો આપણી રાઈ એકદમ સરસ થઈ ગઈ છે. તો હવે આપણે હિંગ એડ કરી દઈશું અને તરત જ આપણે ભીંડા એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. હવે આપણે ભીંડાને એકદમ સરસ તેલની અંદર સાતળવા દઈશું. તો એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે ભીંડાને ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું. તો આપણે 2થી 3 મિનિટ પછી ચેક કરીશું. તો ભીંડા આપણા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આ રીતના આપણે કટ કરી અને તમે જોઈ શકો છો બે ટુકડા થઈ જાય છે એટલે ભીંડા આપણા એકદમ સરસ તેલની અંદર અને આ રીતના તમે મીઠું નાખી દેશો એટલે ભીંડા સરસ સોફ્ટ થઈ જશે. હવે આપણે મસાલા કરીશું. અડધી ટેબલ સ્પૂન આપણે તીખું લાલ મરચું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લસણ, લાલ મરચું અને લસણની ચટણી એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. મીઠું આપણે પહેલેથી એડ કરી દીધું છે એટલે મીઠું આપણે એડ કરવાનું નથી. ફક્ત એક જ મિનિટ માટે આપણે આ મસાલાને સરસ તેલની અંદર સાતળવા દઈશું.
લસણ લાલ મરચાંની ચટણીની રેસીપી આપણે અપલોડ કરેલી જ છે, તો તમારે જો તે જોવી હોય તો તમે તે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે છાશ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે આ રીતના 250 ભીંડા હોય તો પણ તમે 5થી 6 વ્યક્તિ માટે આ ભીંડાની કઢી બનાવીને તૈયાર કરી શકો છો. તમારે કેટલી ગ્રેવી રાખવી છે ભીંડાની કઢીની એ રીતના તમે છાશ એડ કરી શકો છો. તો મેં અત્યારે 2 કપ જેટલી છાશ એડ કરી છે. આપણે ફૂલ ગેસ કરી દેવાનો છે અને કન્ટિન્યુ જ્યાં સુધી છાશ ઉકળે નહીં ત્યાં સુધી આપણે આ જ રીતના હલાવીશું. તો હવે આપણે એક વાટકી લઈ લઈશું, તેની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ એડ કરીશું અને લોટની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું અને એકદમ સરસ પાતળી આપણે આ પેસ્ટ બનાવવાની છે. ગાંઠા ના રહે એ રીતના તમારે આ પેસ્ટ બનાવવાની છે. આ પેસ્ટના લીધે જ તમારી કઢી એકદમ સરસ રગડા જેવી અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી બનીને તૈયાર થશે. તો આપણે એકદમ સરસ બધું જ ચણાના લોટ અને પાણીને મિક્સ કરી લીધો છે. તો અહીંયા આપણી કઢી પણ એકદમ સરસ ઉકળે છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને મિક્સ કરતા રહીશું. આ રીતના કરવાથી ભીંડાની કઢીનો રસો એકદમ સરસ જાડો અને ભીંડાની કઢી ખાવામાં એકદમ સરસ લાગશે. જે રીતના તમે કઢી બનાવતા હોય એ રીતના તમારે ચણાનો લોટ એડ કરવાનો, એટલે તમારી કઢી પાતળી નહીં થાય અને ખૂબ જ સરસ ખાવામાં બનીને તૈયાર થશે. તો આપણી કઢી એકદમ સરસ ઉકળવા લાગી છે. તો હવે આપણે 7થી 8 મીઠા લીમડાના પાનને તોડીને એડ કરીશું, એટલે તેની ફ્લેવર કઢીની અંદર ખૂબ જ સરસ આવે. બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે લીલા ધાણા એડ કરીશું. લીલા ધાણા અને લીમડાની ફ્લેવર કઢીની અંદર ખૂબ જ સરસ આવે છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને હવે આપણે કઢીને 5-1 મિનિટ માટે એકદમ સરસ મીડિયમ ગેસ ઉપર ઉકળવા દઈશું. 5થી 7 મિનિટ તમે ઉકાળશો એટલે કઢીની અંદર જે લોટ આપણે નાખ્યો છે તે એકદમ સરસ ચડી જશે અને કઢી ખાવામાં એકદમ સરસ લાગશે. તો હવે આપણે મીડિયમ ગેસ ઉપર 5 મિનિટ માટે કઢીને થવા દઈશું. તો 5થી 7 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો કઢી એકદમ સરસ ઉકળી અને જાડી રગડા જેવી બનીને તૈયાર થઈ છે અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ ભીંડાની કઢી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે કઢીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી ઉનાળા સ્પેશિયલ ભીંડાની કઢી. રોટલા, રોટલી, ખીચડી સાથે કે ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી ભીંડાની કઢી આપણે બનાવીને તૈયાર કરી છે. ખાસ આ કઢી બાજરીના રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો હવેથી તમે પણ ઉનાળામાં કોઈ પણ શાકભાજી ના હોય અને ભીંડાનું કોરું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતના તમે ભીંડાની કઢી બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવશે અને ખૂબ જ ઓછા મસાલા સાથે અને ઉનાળાની અંદર ભીંડાની કઢી ખાવાની ખૂબ મજા આવે છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ભીંડાની કઢી ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ભીંડાની કઢીની રેસીપી કેવી લાગી. જો તમને આ ભીંડાની કઢીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.